હેલો દોસ્તો, welcome to my new vlog.
चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
તો આજે આપણે ઘણા દિવસો પછી જઈએ છીએ નોકરી અને એની પહેલાં આપણે ચા પી લઈએ અને પછી જશું નોકરી. તો મારા વ્લોગની અંદર બને રહો. અને આજ તો ઘણા દિવસો પછી વ્લોગ બનાવીએ છીએ એટલે મજા પણ આવશે. આજે અલ્પેશભાઈ દિવસમાં છે એટલે કોમેડી કોમેડી જ છે. પછી પી નાખી ગરમા ગરમ ચા અને ચા પીને પછી આપણે ગળવાની હતી દવા. તો તમે જોઈ શકો છો, હવે આપણે દવા પણ ગળી લેશું. અહીંયાનો મિત્ર તમે નજારો જોઈ શકો છો કે કેટલો મસ્ત આવી રહ્યો છે અહીંયાથી સવાર સવારનો. આપણે આની એક ક્લિપ બનાવીએ છીએ મસ્ત અને એડિટિંગ કરીને નાખશું. અત્યારે તો તમે જોઈ શકો છો આવી લાગી રહી છે કંઈ. અને તો મિત્રો, તમને થતું હશે કે અમારા ઘરની બહાર આટલા બધા વૃક્ષ શેના છે? તો આ બધા વૃક્ષ જાંબુના છે. અમારા ગામના જોતા હશે એમને તો ખબર હશે, પણ જે મારો વ્લોગ જે ડેલી જોવે છે તેમને બતાવી દઈએ કે આ જાંબુના વૃક્ષો છે અને ઘણા બધા છે, એક નથી, હશે 30-40 જેવા તો હશે જ ઘરની બહાર. અને હવે આપણે જઈશું નોકરી. તો ચલો.
હું તો ડોગીશ ભાઈ, હું મારું નામ લેવાનું નહીં ને કે પેટીઓ વિખેરી નાખી તારી.
ફાઇનલી મિત્રો, રોડ ઉપર પહોંચી ગયા છે ને હવે આપણે જઈશું નોકરી. હાલ તો રોડ ઉપર કોઈ હે નહીં. પછી આપણને મળી ગયું બાઇક, તો હવે આપણે જઈશું નોકરી ઉપર. તો બન્યા રહો મારા વ્લોગમાં. આવતા જ પહેલાં બે કેરબાની અંદર ભરી દીધું 5000નું ડીઝલ. મિત્રો, અમારા કિરણભાઈ હવે મેથી વાવી છે અને પેલી સાઈડ મૂળા વાયા છે. તો તમે હવે પેટ્રોલ ભરાવા આવો તો મૂળા અને મેથી મફત લઈ જાજો, કારણ કે આ કિરણભાઈ ઓફર રાખી છે મસ્ત. અને હજુ અલ્પેશભાઈ આયા નહીં, અલ્પેશભાઈ સાથે થોડી મુલાકાત કરીએ તમારી. તો વ્લોગની અંદર બન્યા રહો. તો મિત્રો, તમે આ સાઈડ જોઈ શકો છો કે ફૂલ કેટલા બધા આવ્યા છે ગુલાબના. અને આ સાઈડ તમે જોઈ શકો છો, આ અમારું મિની ગાર્ડન છે પંપનું. તો તમે ફોટા પણ પડાવી શકો છો અહીંયા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો મિત્રો, તમને ખબર છે કે આ વૃક્ષ શેનું છે? અને તમને ખબર હોય તો કોમેન્ટની અંદર જણાવી દેજો, અને ના ખબર હોય તો પછી આપણે કોમેન્ટની અંદર જણાવી દઈશું કે આ વૃક્ષ આ છે. તો તે પહેલાં વૃક્ષ જોઈ લો કે શેનું વૃક્ષ છે.
આપણે મંગાવ્યો તો ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર, તો તે આવી ગયો છે અને હવે આપણે એનું અનબોક્સિંગ કરશું.
અમારા પંપે આવી ગયા રાઈડર અને અલ્પેશભાઈ નાખી રહ્યા અંદર પેટ્રોલ. તો રાઈડર ભાઈ તો જેવું બાઇક લઈને આવ્યા, તમે જોઈ શકો.
તો મિત્રો, આ અમારા શેઠની ગાડી છે. આવી તો હજુ ઘણી ગાડી આવશે, એ પણ તમને બતાવશું. આ છે ઇનોવા હાઈક્રોસ અને અલ્પેશભાઈ કાઢી રહ્યા છે બિલ. આ ગાડીમાં જે દેખાય છે તે અમારા શેઠ છે, તમે જોઈ શકો છો અને કેવી ગાડી જાય છે. મિત્રો, હવે આપણે ખાઈ લીધું છે અને હવે જઈએ છીએ પાછા નોકરી. પછી આવી ગયા રોડ ઉપર અને આપણને મળી ગયું બાઇક અને રસ્તામાં મળી ગયા નાના નાના ગલુડિયા. ફાઇનલી પહોંચી ગયા પંપે. અલ્પેશભાઈ આવી ગયા અને હવે વાગી ગયા છે 3, તો આપણે જઈએ છીએ ચા પીવા. તો ચલો ચા પીવા જઈએ હવે.
પછી મીઠું મીઠું બોલીને આપણે પી નાખી મફતની ચા.
બધાય અરે ભાઈ કતીલ મારા છોકરાની જેમ રાખું ઘરમાં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો મિત્રો, પંપની એક્ઝેક્ટ પાછળ એક કૂતરીએ 3 બચ્ચાને જન્મ આપ્યો છે અને કૂતરા તમે એના બચ્ચા જોઈ શકો છો કેટલા મસ્ત છે. અર્જુન ભાઈ આવી ગયા. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.